વાવેલી છે વરિયાળી, જુઓ એ ઉજી છે, જુઓ. એટલે આજ તો આ તો આપણે મિત્રો ટ્રેક્ટર હાલશે એટલે. તો હાલો મિત્રો, આપણે એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહો. બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં સૂરજ દાદા એટલે સડી આવ્યા છે અને આપણે આવી ગયા હતા મિત્રો વરિયાળીમાં. મિત્રો, વરિયાળીની ખેતી એક બહુ સારામાં સારી ખેતી છે મિત્રો. કેમ કે વરિયાળીની મિત્રો જુઓ મિત્રો, આ છે આપણી વરિયાળી અને જુઓ મિત્રો કેટલી સરસ વરિયાળી છે મિત્રો. મિત્રો, વરિયાળીની ખેતીમાં એટલી મહેનત નહીં હોતી, વરિયાળી થાય છે પણ સારી. હું મિત્રો 2-3 વર્ષથી વાવું છું વરિયાળી, તો બહુ સારી વરિયાળી થાય છે મારે. આ વણે આપણે વાવી છે બે ખેતરની અંદર. અને આ વરિયાળી જુઓ મિત્રો કેટલી, મિત્રો જુઓ બિલકુલમાં ખડ નહીં. જુઓ મિત્રો, આપણે વિખેડા હાંકી દીધા છે અંદર, એના કારણથી મિત્રો આપણને ખડ જોવા નહીં મળતું. જુઓ હવે મિત્રો, આજે આપણે હાંકવાનું છે આમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરથી આ વચ્ચે ખડ છે ને વચ્ચે એ બધું કાઢી નાખવાનું છે. ટ્રેક્ટર હેડશે એટલે નીકળી જશે. એટલે મિત્રો ટ્રેક્ટર હાંકીને પછી આપણે છે ને ડીએપી ખાતર વાવવાનું છે મિત્રો. ડીએપી ખાતર વાવવો વરિયાળીમાં, કેમ કે ડીએપી વાવો ને તો મિત્રો વરિયાળીમાં વિકાસ સારો રહે અને વરિયાળી થાય પણ સારી. એટલે ડીએપી વાવવો જરૂરી છે. પછી ડીએપી વાવીને મિત્રો આપણે છે ને એના થડમાં પાળા બાંધી દેવાના છે. જુઓ મિત્રો, આપણે છે ને ડીએપી વાવીને પછી મિત્રો આપણે આના થડમાં છે ને પાળા બાંધી દેવાના. એટલે જ્યારે મિત્રો વરિયાળી મોટી થાય એટલે મિત્રો પવન બવન થાય ને તો વરિયાળી પડે નહીં. એના કારણથી મિત્રો છે ને આપણે છે ને અહીં ઓળા બાંધી દેવાના એના પાળાની અંદર, એટલે વરિયાળીમાં નુકસાન ના થાય અને વરિયાળી પડે નહીં. અને મિત્રો વરિયાળીમાં એટલી મહેનત હોતી નહીં. જુઓ વરિયાળીની અંદર યુરિયા ખાતર અને પાણી વાળવાનું હોય છે અને નીંદમણ તો મિત્રો આપણે વિખેડા હાંકે એટલે ઘણખરું નીકળી જાય છે. પછી થોડું ઘણું રહી આપણે નીંદી લેવાનું એના થડમાંથી, બાકી ઘણી મહેનત આવતી નહીં. એટલે વરિયાળીની ખેતી મિત્રો બહુ સારી છે અને ફાયદો પણ મિત્રો આપણને ઘણો થાય છે. કેમ કે વરિયાળીની ખેતીમાં એક સરસ ખેતી છે મિત્રો. હું તો મિત્રો 3 વર્ષથી વરિયાળી વાવું છું, મને બહુ સારું રિઝલ્ટ મળે છે વરિયાળીની અંદર. તો મિત્રો હું તો વરિયાળી દર વર્ષે વાવું છું, દર વર્ષે મિત્રો વરિયાળી સારામાં સારી થાય છે મારે. એટલે જુઓ આ વર્ષે પણ મિત્રો વરિયાળી જુઓ કેટલી સરસ છે મિત્રો વરિયાળી. જુઓ આજે આપણે ટ્રેક્ટર હાંકવાનું છે આની અંદર. જુઓ બહુ મિત્રો આ વરિયાળી છે ને થોડી પહન વાવી હતી આપણે, લેટ બહુ પડી ગયા હતા વરિયાળી વાવવામાં. જુઓ મિત્રો કેટલી સરસ છે. હા જુઓ મિત્રો, છોડ વરિયાળીનો એટલો સુંદર થાય છે ને, જુઓ, કોઈ ખામી જ ના હોય વરિયાળીની અંદર. જુઓ કેટલો સરસ છે આ છે ને, જુઓ. અને મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હજી આપણે એક ખેતરની વરિયાળી જોવાની છે, એ થોડી આપણે વહેલી વાવેલી છે, તો વિડીયો પૂરો જોજો. અને આપણે એ ખેતરમાં જવાનું છે હવે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણી ચેનલમાં નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે જઈએ બીજા ખેતરમાં. તો મિત્રો, આપણે આવી ગયા છે બીજા ખેતરની અંદર ને આ ખેતરની વરિયાળી જુઓ ખાલી કેવી છે, તમને બતાવી દઉં હું. તો જુઓ મિત્રો, આ ખેતરની વરિયાળી આવી છે. જુઓ, આ ખેતરમાં વાવેલી છે મિત્રો. જુઓ, આ મિત્રો આપણું બીજું ખેતર છે. જુઓ, આમાં મિત્રો આપણે થોડી વહેલી વાવેલી છે વરિયાળી. જુઓ મિત્રો, આમાં પણ મિત્રો આજે ટ્રેક્ટર રાખવાનું છે. બંને ખેતરમાં આપણે આજે ટ્રેક્ટર રાખવાના છે. અને આ મિત્રો છે અડકલી વરિયાળી, ઉજી ગઈ સાલની વાવેલી હતી ને એ વરિયાળી. જુઓ, આ ગઈ સાલની વાવેલી છે વરિયાળી, જુઓ એ ઉજી છે, જુઓ. એટલે આજ તો આ તો આપણે મિત્રો ટ્રેક્ટર હાલશે એટલે જુઓ, આ આપણી વાવેલી છે. જુઓ સાહમાં, જુઓ મિત્રો, ખડબડ છે નહીં. એટલે મિત્રો આજે છે ને આપણે ટ્રેક્ટર આપવાનું છે, તો ટ્રેક્ટરથી આપણે બધી ખેડ કરાવી દેવાની છે. ખેડ કરાવી અને પછી મિત્રો 2 દિવસ જવા દઈને પછી ડીએપી ખાતર વાવી દેવાનું છે. ડીએપી મિત્રો ખાતર વાવવું બહુ જરૂરી છે, કેમ કે ડીએપી ના વાવો તો વરિયાળી છે ને પીળી થઈ જાય. ડીએપીથી વરિયાળી મિત્રો સારી રહે અને બહુ સરસ થાય છે. અને મિત્રો યુરિયા ખાતર વધારે આપો વરિયાળીની અંદર, કેમ કે યુરિયા નાખો તો વરિયાળી જલ્દી વિકાસ કરે, એટલા માટે યુરિયા ખાતર વધારે આપો. અને મિત્રો વરિયાળીમાં કોઈ ખર્ચો નહીં હોતો એટલો, નહીં આપણે દવા છાંટવાની હોતી કે કશું કરવા નહીં હોતું. મિત્રો આપણને ઘણો વરિયાળીની અંદર ફાયદો થાય છે. જુઓ મિત્રો, વરિયાળીમાં આપણને છે ને મહેનત ઓછી અને ફાયદો વધારે થાય છે. જુઓ કેટલી સરસ વરિયાળી છે આપણી. જુઓ મિત્રો, તમારે મિત્રો વરિયાળી વાવી હોય તો મને કોમેન્ટ કરજો કેવી છે. મારી તો વરિયાળી આવી છે. જુઓ, દવા મિત્રો કંઈ વરિયાળીમાં છાંટવાની હોતી નહીં. ખડ હોય તો મિત્રો આપણે ટ્રેક્ટર હાંકે એટલે ઘણું ખરું નીકળી જાય છે. એટલે વરિયાળી મિત્રો સાવ સાદી અને સિમ્પલ ખેતી છે વરિયાળીની. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.